રાજ્ય સરકાર દ્વારા બેરોજગાર રત્ન કલાકારો માટે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે ત્યારે આ રાહત પેકેજમાં સુધારા કરવાની માંગ સાથે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે, જેમાં સંપૂર્ણ બેરોજગાર રત્ન કલાકારની સાથે જે અર્ધ બેરોજગાર રત્ન કલાકારો કે જેમના પગાર ઘટીને અડધા થઈ ગયા છે તેમના બાળકોની શિક્ષણ ફી ભરવામાં સરકાર મદદ કરે તથા 13,500ની ફી મર્યાદા નક્કી કરવામાં આવી છે તેને બદલે સંપૂર્ણ ફી ભરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. ડાયમંડ વર્કર યુનિયન દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખેલા પત્રમાં જણાવવામાં આવ્યું છે કે હીરા ઉદ્યોગમાં ભારે મંદીના કારણે રત્ન કલાકારો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે અને પગાર પણ ઘટીને અડધા થઈ ગયા છે, જેના કારણે આપઘાતના બનાવો સતત વધી રહ્યા છે. ત્યારે સરકારે બેરોજગાર રત્ન કલાકારોના બાળકોની 13,500 રૂપિયા શિક્ષણ ફી ભરવાની જાહેરાત કરી છે એ આવકાર્ય છે, પરંતુ હીરા ઉદ્યોગની મંદીની અસરથી કોઈ રત્ન કલાકાર બાકી નથી ત્યારે સંપૂર્ણ બેરોજગાર રત્ન કલાકારની સાથે જે અર્ધ બેરોજગાર રત્ન કલાકારો કે છે કે જેના પગાર ઘટીને અડધા થઈ ગયા છે તેમના બાળકોની શિક્ષણ ફી ભરવામાં સરકાર મદદ કરે તથા 13,500ની ફી મર્યાદા નક્કી કરવામાં આવી છે તેને બદલે સંપૂર્ણ ફી ભરવામાં આવે એવી અમારી માંગણી છે તેવું ડાયમંડ વર્કર યુનિયન દ્વારા જણાવવામાં આવ્યું છે. હીરા ઉદ્યોગમાં મોટાભાગના રત્ન કલાકારો પાસે કંપનીનું I card તથા પગાર સ્લીપ, ESIC, provident fund જેવા મહત્વના પુરાવા હોતા નથી. બીજી તરફ સરકાર દ્વારા પણ રત્ન કલાકારોની કોઈ નોંધણી કરવામાં આવતી નથી, જેથી આ બાબતે જિલ્લા સ્તરે કલેક્ટર અધ્યક્ષતામાં જે કમિટી બને તેમાં ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરીના સંયુક્ત નિયામકને પણ સામેલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સાથે ઉપરોક્ત યોજનાની અમલવારી માટે રાજ્ય સ્તરે તથા જિલ્લા અને તાલુકા સ્તરની કમિટીમાં રત્ન કલાકારોના પ્રતિનિધિને સામેલ કરવામાં આવે એવી માંગણીઓ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કરવામાં આવી છે. મહત્વનું છે કે ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત એ હીરા ઉદ્યોગના રત્ન કલાકારોનું સરકાર માન્ય લેબર એક્ટ મુજબ નોંધાયેલું સૌથી મોટું બિન રાજકીય અને સક્રિય સંગઠન છે, જેથી રત્ન કલાકારોના હિત માટે સરકાર જલ્દીથી જલ્દી યોગ્ય નિર્ણય લે તેવી માંગ કરવામાં આવી છે.
રાજ્ય સરકાર દ્વારા જે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એનાથી હજી પણ રત્ન કલાકારોમાં નાખુશી જોવા મળી રહી છે, તો શું કહેશો?
નાખુશીનું કારણ છે, રત્ન કલાકાર સંપૂર્ણ રીતે હોય બેરોજગાર તો એનું સર્ટિફિકેટ ક્યાં લેવા જવું? મુખ્યમંત્રીને અમે લેટર લખ્યો છે કે 31/3/2024 પછી જે સંપૂર્ણ રીતે બેરોજગાર હોય એને આ યોજનાનો લાભ મળશે અને યોજનાનો લાભમાં 13,500 જેટલી રકમ શિક્ષણ ફી તરીકે સરકાર ચૂકવશે. તો અમારું એવું કેવું છે કે આ અર્ધ બેરોજગાર લોકોનું શું, જેના પગાર ઘટી ગયા 50-50% કે પગાર એક સમયે 30,000નું 35,000નું કામ કરતો તો આજે 15 થી 18,000નું કામ કરે છે, તો એ લોકોના બાળકોને પણ શિક્ષણ ફી ભરવી ખૂબ જરૂરી છે.
હીરા ઉદ્યોગની અંદર સૌરાષ્ટ્રથી લોકો આવે છે. અહીંયા મેજર ફેમિલી એવી છે કે જે પોતાના મકાનના હપ્તા ભરે છે, શિક્ષણના ફી ભરે છે, મકાનના ભાડા ભરે છે. તો આ લોકોનું કોણ? આ લોકોને પણ યોજનાનો લાભ મળે એ બાબતે મુખ્યમંત્રી સાહેબને એક પત્ર લખ્યો છે. સાથે જે રત્ન કલાકારો માટે મદદ કરવાની જે સમિતિ બનાવવામાં આવી હતી એ સમિતિને પણ પત્ર લખ્યો છે. રત્ન કલાકારોનું રજીસ્ટ્રેશન થાય અને રત્ન કલાકારોને પોતાની આઈડેન્ટિટી મળે એ બાબતે પણ મુખ્યમંત્રી સાહેબને અમે જાણ કરી છે. રત્ન કલાકારોને જે પેકેજ જાહેર કર્યું છે એની અંદર રત્ન કલાકારોના પ્રતિનિધિને પણ લેવામાં આવે, જેથી કરી યોજના રત્ન કલાકારો સુધી વ્યવસ્થિત રીતે પહોંચી શકે. નહીતર આ જે યોજના છે એ કાગળ ઉપર અને લોલીપોપ સમાન કહી શકાય. આ યોજનાની અંદર જો સુધારો કરવામાં આવે તો આપણે એને વધુમાં વધુ લોકો સુધી લાભ અપાવી શકીએ એમ છીએ અને યોજના સારી રીતે સરકાર અમલવારી કરાવે એવી અમે રજૂઆત કરી છે. તો
આપે જે રીતે મુખ્યમંત્રીને પત્ર લખેલો છે, શું લાગે છે એમના દ્વારા કેવું કેવું તમને?
અમે 2થી 3 વર્ષની આ લડતની અંદર ડાયમંડ વર્કર યુનિયને લડત ચલાવી, સરકારનું ધ્યાન દોર્યું, સરકારમાં રજૂઆત કરી. તો એના સંદર્ભે રાજ્ય સરકારે રાહત પેકેજ તો જાહેર કર્યું છે, પણ આ બાબતે પણ અમને વિશ્વાસ છે કે આ બાબતે રાજ્ય સરકારનું ધ્યાન દોર્યું છે. તો જે કાંઈ ત્રુટીઓ છે એ પૂરી કરી અને વધુમાં વધુ રત્ન કલાકારોને લાભ મળે એ બાબતે રાજ્ય સરકાર આમાં એક્શન લેશે અને સુરતના કલેક્ટર સાહેબ અને તમામ જિલ્લાના કલેક્ટરો પણ આ બાબતે એક્શન લેશે એવો મને વિશ્વાસ છે. કારણ કે આ યોજના આજે તાતી જરૂર છે રત્ન કલાકારોને મદદની. તો સરકાર એવું ના જ ઈચ્છે કે રત્ન કલાકારોને કોઈ મદદ ન મળે. એટલે મને વિશ્વાસ છે કે રાજ્ય સરકાર આમાં કાંઈ ને કાંઈ જે પૂરું કરવાનું છે એ પૂરું કરશે.
આપણું નામ અને જે રાજ્ય સરકાર દ્વારા જે રાહત પેકેજ જાહેર કરવામાં આવેલું છે એમાં બાળકોની ફીનો મુદ્દાને લઈને પણ રત્ન કલાકારોમાં નારાજગી જોવા મળી રહી છે, શું કહેશો?
ફી જે 13,500 જે જાહેર થયું છે, તો મારું માનવું એવું છે કે 13,500 જે મંજૂર થયા છે એમાં સુધારો કરીને સંપૂર્ણ ફી થાય એવી મારી માંગણી છે. કારણ કે જે 2.5 વર્ષથી જે રત્ન કલાકારો હેરાન થાય છે, જે કામ 50% થઈ ગયા છે, ઘટી ગયા છે, મોંઘવારી તો વધતી જ જાય છે, કામ ઘટી ગયા છે, તો એવા રત્ન કલાકારના બાળકને પણ આની અંદર લાભ મળે એવી મારી માંગણી છે.
આપણું નામ અને જે રત્ન કલાકારો માટે જે પેકેજ જાહેર કરવામાં આવેલું છે તેનાથી રત્ન કલાકારો હજી નાખુશ છે અને સાથે યુનિયન દ્વારા મુખ્યમંત્રીને પણ પત્ર લખવામાં આવેલો છે, કેટલીક ખામીઓ દૂર કરવામાં આવે, તો આ બાબતે શું કહેશો?
મારું નામ છે રમેશભાઈ જીલરિયા અને સરકારશ્રી દ્વારા જે રત્ન કલાકારો માટે પેકેજ જાહેર કરવામાં આવેલ છે એમાં સૌથી અગત્યનો મુદ્દો એ છે કે રત્ન કલાકારોની વ્યાખ્યા કરવી અને એમને ઓળખવા એ અઘરો મુદ્દો છે, કેમ કે રત્ન કલાકારોને પગાર સ્લીપ નથી મળતી, I card નથી મળતું અને અનેક વખત અમે સરકારને રજૂઆત કરી છે કે રત્ન કલાકારોનું એક સર્વે કરવામાં આવે, પરંતુ સરકારે સર્વે કરાવ્યો નથી, જેના કારણે આજે એવી આટીઘૂટી ઊભી થઈ છે કે સરકાર મદદ કરવા ધારે તો પણ રત્ન કલાકારોને મદદ કરી શકતી નથી. એટલા માટે અમે એમાં રત્ન કલાકારોની વ્યાખ્યા સુધારવા બાબતે અને રત્ન કલાકારોને કેવી રીતે ઓળખવો એ બાબતે રજૂઆતો કરી છે. અને સૌથી અગત્યનો મુદ્દો અમારો એ છે કે જેવી રીતે આ કમિટી બનાવવામાં આવી છે એવી રીતે મોંઘવારી પ્રમાણે રત્ન કલાકારોનો જે પગાર વધવો જોઈએ એની બદલે ઘટી રહ્યો છે, એ બાબતે પણ સરકાર અને ઉદ્યોગકારો અને યુનિયનના પ્રતિનિધિઓની એક ઉચ્ચ સ્તરીય કમિટી બને કે જે દર વર્ષે મોંઘવારી મુજબ રત્ન કલાકારોના પગારમાં એક મિનિમમ વેજીસ નક્કી કરવામાં આવે કે આટલો પગાર રત્ન કલાકારોને મળવો જોઈએ, તો આવી પરિસ્થિતિ ફરીવાર નિર્માણ ન થાય અને રત્ન કલાકારોનું ભવિષ્ય ઉજ્જવળ બને એવું અમે માનીએ છીએ.